ધોરાજી શહેરમાં વાલ્મીકી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. સમાજને ઉદાહરણ આપતો વાલ્મીકી સમાજના યુવા આગેવાન મોટું ઉદાહરણ આપી સમાજને ગરબ મધ્ય વર્ગના લોકોને લગ્ન કરવાના માનવી આ યુગ તકલીફ થતી હોય લઈને બીજી સમાજ શીખ મળે તેને લઈ ચોથો સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યો. આવું કાર્ય કરવામાં આવશે. વાલ્મીકી સમાજ આગેવાન યુવા આશીષ જેઠવાએ ઉદાહરણ આપ્યો, બીજા લોકો શીખ લે, ગરીબ છોકરી લગ્ન ના કરી શકે, મોટો ઉદાહરણ આપ્યું હતું. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ધોરાજી.
ભાઈ જેઠવા, ધોરાજી વાલ્મીકી સમાજના પ્રમુખ. આજે ધોરાજીમાં અમે આ ચોથી વખત સમૂહ લગ્ન યોજી રહ્યા છીએ. આ સમૂહ લગ્ન યોજવાનો હેતુ માત્ર એટલો જ છે કે સમાજના લોકોને ખોટી દેખાદેખીના ખર્ચામાંથી મુક્ત કરવા માટે તેમજ જે ખોટા કુરિવાજો છે એમાંથી મુક્ત કરવા માટે આ સમૂહ લગ્નનું અમે આયોજન કરી રહ્યા છીએ. જ્યારે સમાજના પ્રમુખ તરીકે મેં ભાર સંભાળ્યો ત્યારે પણ મેં સમાજના લોકોને કીધું હતું કે સમાજને કઈ રીતે આપણે આર્થિક રીતે મદદ થઈ શકીએ. આજે કોઈને આપણે 5 રૂપિયા દઈ નથી શકતા, પણ આવા સમૂહ લગ્ન જેવા કાર્ય કરી એમાં પણ ધોરાજીના દીકરા દીકરીને એક પણ રૂપિયો ફી લીધા વગર જો આ સમૂહ લગ્ન કરીએ તો સમાજને ઘણો બધો આર્થિક ફાયદો થઈ શકે એમ છે. આ જો આપણે ઘરે લગ્ન કરીએ આપણી એક દીકરી કે દીકરાના, તો ઓછામાં ઓછા 10થી 12 લાખ રૂપિયાનો ખર્ચો થતો હોય છે. જે ખર્ચામાંથી બચાવવા માટે આજે સમાજને ઉપયોગ થવા માટે આ સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છીએ. સમૂહ લગ્ન કરવાનો હેતુ માત્ર એટલો જ છે, આજે મારા ઘરે પ્રસંગ હોય અને હું 10 લાખ રૂપિયાનો ખર્ચો કરું ને બાજુવાળો મારું જોઈને દેખાદેખીમાં 15 લાખ રૂપિયાનો ખર્ચો કરજા કરીને આડાવડા કરીને જે એનો પરિવાર એની પેઢી કરજામાં ને કરજામાં ડૂબતી જાય છે. જે આ બચાવવા માટે અમે જે એક પ્રયત્ન કર્યો છે સમાજને કે સમાજને ખોટા કુરિવાજોમાંથી બચાવી અને જે દેખાદેખીના ખર્ચામાંથી મુક્ત કરીને જે સમૂહ લગ્નમાં જો ફ્રીમાં સાવ આ લગ્ન થાય તે જે એની જે રકમ બચે એના બાળકોના આવનારી પેઢીના ભવિષ્યના શિક્ષણ પાછળ વાપરે એવો અમારો હેતુ છે. સમૂહ
કેટલા કેટલા સમૂહ લગ્ન હતા અને કરિયાવરમાં શું શું આપ્યું છે?
આજે અમારા 8 સમૂહ લગ્ન હતા અને કરિયાવરમાં કબાટ છે, શેટી છે, પછી વાસણો છે અને અમુક ચાંદીના ગણપતિ છે, તેમજ ઇસ્ત્રી કે ઇલેક્ટ્રિક વસ્તુઓ ઘણી બધી દાતાઓ તરફથી, સમાજ તરફથી બધાનો અમને સહકાર મળ્યો છે. અને ખાસ કરીને અથાગ રીતે છેલ્લા 2 મહિનાથી મારા કાર્યકર મિત્રો બધા સાથે મળીને અમે આ સમૂહ લગ્ન કરવાનો અમે જહેમત ઉઠાવી રહ્યા છીએ.